નમસ્કાર. આ ભૂતળા દાદાનું સ્થાન છે, શિવનો ગણ છે. માલક નેસ અને કંટારાની વચ્ચે આ ભૂતળા દાદાનું સ્થાન રહેલું છે. આ ભૂતળા દાદા ઘણાના મનોકામના પરિપૂર્ણ કરેલું છે. એવા આ ભૂતળા દાદા શિવનો ગણ છે.
કોની નીચે છે ભૂતળા દાદાનું સ્થાન?
અને ભૂતળા દાદા છે એ વડલાની નીચે બિરાજમાન થયેલા છે. ઘેઘૂર વડલો છે, બાજુમાં નદીનું એક ઝરણું પસાર થઈ રહ્યું હતું, પણ ચોમાસામાં અંદર હોય છે. અને પુલની પાસે ઘેઘૂર વડલાની નીચે બિરાજમાન થયેલા છે. એવા આ ભૂતળા દાદાનું સ્થાન રહેલું છે. અહીંયા બાજુની અંદર અહીંયા કૂવો છે, કૂવાનું પણ સ્થાન બતાવવામાં આવ્યું છે. તેમજ અહીંયા બાજુમાં નારું છે. તો અહીંયા બાજુમાં નારું છે કે રોડની સાઈડની અંદર એ બિરાજમાન થયેલા છે. વિશેષ દાદાને સિગારેટ, અત્તર પણ આપવામાં આવે છે. તેમજ ખીચડો પણ દાદા સ્વીકાર કરે છે અને દરેકની મનોકામના એ પરિપૂર્ણ કરે છે. આવા શિવગણ ભૂતળા દાદાને નમસ્કાર.
તો મિત્ર, અમે જતા હોય, મિત્ર, અમે અમારા કામ ઉપર ક્યાંય જતા હોય તો મિત્રો, અમે આવા ધાર્મિક સ્થળ હોય, ક્યાંય પણ ધાર્મિક સ્થળ હોય તો અમે બતાવીએ છીએ કે એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી ચેનલમાં ધાર્મિક સ્થળ ધાર્મિક જ આવતું હોય છે. એટલે અમે બતાવીએ કે ભાઈ અહીંયા આ મંદિર છે, તમે ક્યારેય નીકળો તો તમે દર્શન કરો. મિત્ર, ખાંભા તાલુકાનું માલકનેસ ગામ તમે જાઓ ત્યારે મિત્ર રસ્તામાં ધનુધર વડલો, એટલે કે હજારો વર્ષ જૂનો આવી આવો, હજારો વર્ષ જૂનો વડલો એમ કહેવાય છે કે હજારો વર્ષ જૂનો વડલો આ વડલો છે. ચારે બાજુ બહુ વિશાળ વડલો છે. એ વડલાની ત્યાં આપણે ભૂતળા દાદાનું સ્થાન છે. તો મિત્ર, આ રીતના અહીંયા સાફા પણ હોય છે. આ તમને બતાવું છું, ઘણા લોકોની સાફાની પણ માનતા હોય છે. જો મિત્ર, આ રીતના સાફા પણ છે. અને વિશેષમાં મિત્ર, તમે જોઈ શકો છો, ચારે બાજુ બતાવો, ચારે બાજુ જો આ આ જો આ એક વડલામાંથી મિત્ર અનેક વડલા છે. જો આ આ આ એના જે કહે ને આ બધી આ છે. તો અમારી મારી પાસે તો એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી ચેનલમાં આવા ધાર્મિક સમાચાર આવતા રહેશે. હું કોશિશ એવી કરી કે આવે આવી વસ્તુ હોય લોકોને નવું લાગે. અને ભૂતળા દાદા તો કળિયુગમાં ચમત્કારી દાદા કહેવાય, લોકો દર્શન કરે અને ખાસ કરીને આ રીતના કાંઈ પણ હોય તો અમે તમને બતાવશું. એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી.